જે ડૉક્ટર આંબેડકરનું લખેલું પુસ્તક છે બુદ્ધ અને તેમનો ધર્મ, તેમનું પઠન કરીશું. અને તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે દરરોજ 8:30થી 9 દરમિયાન અહીંયા જરૂર હાજરી આપવા આવે. જે અહીંયા આજે ઉપસ્થિત છે તે તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા દરરોજ જરૂર આવે. કેવી રીતે શાબ્દિક સમાનતા મૂળભૂત અર્થભેદને છુપાવી રાખે છે? વિભાગ 1, પુનર્જન્મ, પ્રારંભિક. આ પ્રશ્ન પ્રથમ પૂછવામાં આવે છે કે મૃત્યુ પછી શું થાય છે? બુદ્ધના સમકાલીન આચાર્યોના બે અલગ રીતના મત હતા. એક વર્ગ શાશ્વતવાદી કે આત્મવાદી કહેવાતા હતા, બીજો વર્ગ ઉચ્છેદવાદી કહેવાતો હતો. જે શાશ્વતવાદી હતા તેમનું કહેવું હતું કે આત્માનું મરણ નથી થતું, એટલા માટે જીવન શાશ્વત છે. પુનર્જન્મ દ્વારા આનું નવીનીકરણ થતું રહે છે. ઉચ્છેદવાદીઓના મતનો સાર એક શબ્દ ઉચ્છેદવાદમાં વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેનો અર્થ છે કે મૃત્યુ જ પ્રત્યેક વસ્તુનો અંત છે. મૃત્યુ પછી કંઈ પણ શેષ નથી રહેતું. બુદ્ધ શાશ્વતવાદી ન હતા, કારણ કે તેનો અર્થ હતો કે પૃથક નિત્ય આત્મામાં વિશ્વાસ કરવો, જેના તેઓ વિરોધી હતા. અહીંયા તથાગત બુદ્ધ આત્માનો વિરોધ કરે છે અને કહે છે કે મૃત્યુ પછી કંઈ પણ શેષ નથી. તો શું તથાગત ઉચ્છેદવાદી હતા? આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ ન રાખવાના કારણે સ્વાભાવિક રીતે બુદ્ધના ઉચ્છેદવાદી હોવાની અપેક્ષા કરી શકાય છે, પરંતુ અલગ દુપમ સૂત્રમાં બુદ્ધે ફરિયાદ કરી છે કે તેમને ઉચ્છેદવાદી કહેવાય છે, જ્યારે યથાર્થમાં તેઓ ઉચ્છેદવાદી ન હતા. તેમણે જે પણ કહ્યું તે આ પ્રકારે છે: જોકે હું આ મતને સ્થાપિત કરું છું અને તેની જ દેશના કરું છું, તો પણ કેટલાક બ્રાહ્મણ ખરાબ રીતે, ખોટી રીતે મારા પર સચ્ચાઈના વિપરીત ઉચ્છેદવાદી હોવાનો ખોટો આરોપ લગાવે છે અને કહે છે કે હું માનવના વિઘટન, વિનાશ અને વિધ્વંસની શિક્ષા આપું છું. આ કહેવાયેલ એવું છે જે હું નથી અને જેનું હું સમર્થન નથી કરતો, જેને ખોટી રીતે ભૂલથી મારા વિરુદ્ધ એ લોકો દ્વારા આરોપિત કરી દેવાય છે જે મને ઉચ્છેદવાદી બતાવે છે. જો આ કથન યથાર્થ છે અને આવા લોકો દ્વારા ક્ષેપક એટલે કે પાછળથી ભેળવેલું નથી, જે બૌદ્ધ ધર્મ પર ચાલાકીથી બ્રાહ્મણી સિદ્ધાંત થોપી દેવા માંગે છે. તો આ કથન એક ગંભીર દ્વિધા પેદા કરે છે. આ કેવી રીતે હોઈ શકે કે બુદ્ધ આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ ના કરે ત્યારે પણ કહે કે હું ઉચ્છેદવાદી નથી? આનાથી પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે શું બુદ્ધ પુનર્જન્મને માનતા હતા? બે, પુનર્જન્મ કોનો? કઈ વસ્તુનો? શું બુદ્ધ પુનર્જન્મમાં વિશ્વાસ કરતા હતા? જવાબ આમાં છે. સારું, આમ થાય કે આ પ્રશ્નને બે ભાગમાં વહેંચી દેવામાં આવે. એક, કઈ વસ્તુનો જન્મ અને બે, કઈ વ્યક્તિનો જન્મ. આ સારું રહેશે કે આ બંને પ્રશ્નોને એક એક કરીને લેવામાં આવે. પહેલા આપણે આ પ્રશ્નને લઈએ કે પુનર્જન્મ કઈ વસ્તુનો? આ પ્રશ્નની શરૂઆતમાં અવગણના જ કરવામાં આવે છે. આ બંને પ્રશ્નોને એક બનાવી દેવાનું જ પરિણામ છે કે પુનર્જન્મના વિશે આટલો ભ્રમ પેદા થઈ ગયો છે. દરેક વ્યક્તિ શાંતિ જાળવે. અહીંયા જે ઉપસ્થિત ઉપાસિકા, બુદ્ધના અનુસાર અસ્તિત્વના ચાર ભૌતિક પદાર્થ છે, ચાર મહાભૂત છે, જેનાથી શરીર બને છે. તે છે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ. પ્રશ્ન છે, જ્યારે શરીરનું મરણ થાય છે તો આ ચાર મહાભૂતોનો શું થાય છે? શું તે પણ શરીરની સાથે મૃત્યુ પામે છે? કેટલાક લોકોનું કહેવું છે કે તે પણ મરી જાય છે. બુદ્ધે કહ્યું કે નહીં, તે આકાશમાં સામૂહિક રૂપથી વિદ્યમાન તરતા હોય સમાન ભૌતિક પદાર્થોમાં મળી જાય છે. આ વિદ્યમાન રાશિમાંથી જ્યારે આ ચાર મહાભૂતોનું પુનર્મિલન થાય છે, તે એક નવો જન્મ થાય છે. બુદ્ધનો પુનર્જન્મથી અભિપ્રાય હતો. આ ભૌતિક પદાર્થો માટે આ આવશ્યક નથી કે તે એ શરીરના હોય જેનું મરણ થઈ ચૂક્યું છે. તે વિવિધ મૃત શરીરોના ભૌતિક અંશ હોઈ શકે છે. આ બાબત ધ્યાન આપવા યોગ્ય છે કે શરીરનું મરણ થઈ જાય છે, પરંતુ ભૌતિક પદાર્થ બની રહે છે. બુદ્ધ આ પ્રકારના પુનર્જન્મને માનતા હતા. સારીપુત્તે મહાકોટિતની સાથે જે વાતચીત કરી તેનાથી આ વિષય પર ઘણો પ્રકાશ પડે છે.
એમ કહેવાય છે કે એક સમય જ્યારે બુદ્ધ શ્રાવસ્તીમાં અનાથપિંડિકના જેતવનમાં વિહાર કરી રહ્યા હતા, તો મહાકોટિ ધ્યાન કર્યા પશ્ચાત સારીપુત્તના પાસે ગયા અને તેમને કેટલાક એવા પ્રશ્નોને સ્પષ્ટ કરી દેવાનું નિવેદન કર્યું જે તેમને પરેશાન કરી રહ્યા હતા. એ પ્રશ્નોમાંથી એક પ્રશ્ન હતો. મહાકોટિતે પૂછ્યું, પ્રથમ ધ્યાનની પ્રાપ્તિ થવા પર કેટલા સંયોજનોનો પહાણ એટલે કે પરિત્યાગ થાય છે અને કેટલાને તે બનાવી રાખે છે? સારીપુત્તે જવાબ આપ્યો, દરેકના પાંચ પાંચ કામછંદ, વ્યાપાદ, થીનમિદ્ધ, આળસ, ઉદ્ધચ્ચ, કૌકૂત્ય તથા વિચિકિત્સાનો પહાણ પરિત્યાગ થઈ જાય છે. વિતર્ક, વિચાર, પ્રીતિ, સુખ તથા એકાગ્રતા બાકી રહે છે. મહાકોટિતે પૂછ્યું, રૂપ, શબ્દ, ગંધ, રસ અને સ્પર્શ આ પાંચ વેદનાઓને લો. દરેકનો વિષય જુદો છે, ક્ષેત્ર જુદું છે, દરેકની ક્રિયા એક બીજી ઇન્દ્રિયથી જુદી જુદી છે અને સ્પષ્ટપણે પરસ્પર પૃથક છે. તેનો અંતતઃ આધાર કયો છે? કોણ છે જે પાંચ ઇન્દ્રિયોના વિષયો અને ક્ષેત્રનો ઉપભોગ કરે છે? સારીપુત્તે જવાબ આપ્યો, મન. મહાકોટિત, આ પાંચ ઇન્દ્રિયો કોના પર નિર્ભર રહે છે? સારીપુત્તે જવાબ આપ્યો, ચેતના, જીવિત ઇન્દ્રિય પર. મહાકોટિત, ચેતના કોના પર નિર્ભર છે? સારીપુત્ત કહે, ઉષ્ણતા પર. મહાકોટિત કહે છે, ઉષ્ણતા કોના પર નિર્ભર રહે છે? સારીપુત્ત જવાબ આવે છે, ચેતના પર. મહાકોટિત પૂછે છે, આપ કહો છો કે ચેતના ઉષ્ણતા પર નિર્ભર રહે છે અને ઉષ્ણતા ચેતના પર નિર્ભર છે, તેનો સંક્ષેપમાં કયો અર્થ સમજો છો? સારીપુત્તે જવાબ આપ્યો, એક ઉદાહરણ દ્વારા સમજાવું. જેમ પ્રદીપના પ્રકાશથી દીવાની જ્યોત પ્રગટ થાય છે અને દીવાની જ્યોતથી દીવાનો પ્રકાશ પ્રગટ થાય છે, તે પ્રકારે ચેતના ઉષ્ણતા પર નિર્ભર રહે છે અને ઉષ્ણતા ચેતના પર નિર્ભર રહે છે. મહાકોટિતે પૂછ્યું, આવી કેટલી વસ્તુઓ છે જેનાથી મુક્ત થવા પર શરીર મરેલું સમજીને સૂકા પૂળાની જેમ ફેંકી દેવામાં આવે છે? સારીપુત્તે જવાબ આપ્યો, ચેતના, જીવિત ઇન્દ્રિય, ઉષ્ણતા અને વિજ્ઞાન. મહાકોટિતે પ્રશ્ન કર્યો, મૃત શરીરમાં અને ધ્યાની ભિક્ષુમાં જેણે સંજ્ઞા અને વેદનાનો અવરોધ કરી રાખ્યો છે, શું અંતર છે? સારીપુત્તે સમજાવ્યું, મૃત શરીરમાં ન કેવળ શરીર, વાણી અને મનની ક્રિયા શાંત થઈ જાય છે, બલકી ચેતના પણ નથી રહેતી, ઉષ્ણતા પણ નથી રહેતી તથા ઇન્દ્રિયોનો પણ મૂળોચ્છેદ થઈ જાય છે. જ્યારે ધ્યાની ભિક્ષુઓની ચેતના બની રહે છે, ઉષ્ણતા બની રહે છે તથા ઇન્દ્રિયોની ચેતના પણ બની રહે છે. જોકે શ્વાસ પ્રવાસ બંધ થઈ જાય છે, ઇન્દ્રિયોની વિતર્ક, વિચાર, સંજ્ઞા ક્રિયાઓ શાંત થઈ જાય છે.
સંભવતઃ આ મૃત્યુ કે ઉચ્છેદની સર્વાધિક શ્રેષ્ઠ તથા સર્વાધિક સંપૂર્ણ વ્યાખ્યા છે. આ સંવાદમાં માત્ર એક કડીની ખામી છે. મહાકોટિતે સારીપુત્તને આ પ્રશ્ન કરવો જોઈતો હતો કે ઉષ્ણતાથી કયો અભિપ્રાય છે? સારીપુત્તે કયો જવાબ આપ્યો હોત તેની કલ્પના કરવી આસાન નથી, પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ઉષ્ણતાનો અભિપ્રાય ઊર્જા અથવા શક્તિ સાથે છે. આ પ્રકારે જો જવાબને થોડો વધુ સ્પષ્ટ કરવામાં આવે તો આ પ્રશ્નનો કે શરીરનું સમાપ્ત થવા પર શું થાય છે, આ જવાબ છે કે શરીર શક્તિ ઉત્પન્ન કરવાનું બંધ કરી દેવું જોઈએ. પરંતુ આ તો જવાબનો કેવળ એક ભાગ જ છે, કેમ કે મૃત્યુનો એક અર્થ આ પણ છે કે શરીરમાંથી જે શક્તિ નીકળી ગઈ છે તે સારી શક્તિ સમૂહના સાથે મળીને એક થઈ ગઈ છે, જે વિશ્વમાં સંચાર કરી રહી છે. તેથી મૃત્યુના બે પક્ષ છે. પ્રથમ પક્ષમાં તેનો અર્થ છે નવી શક્તિની ઉત્પત્તિનું રોકાઈ જવું. બીજા પક્ષમાં તેનો અર્થ છે વિશ્વમાં સંચરણ કરી રહેલા શક્તિપુંજમાં નવી વધારાની વૃદ્ધિ થઈ જવું. સંભવતઃ મૃત્યુના આ બંને પાસાઓને કારણે જ બુદ્ધે કહ્યું કે તે સંપૂર્ણ ઉચ્છેદવાદી ન હતા. જ્યાં સુધી આત્માની વાત છે તે ઉચ્છેદવાદી હતા, પરંતુ જ્યાં નામરૂપની વાત છે તે ઉચ્છેદવાદી ન હતા. આ પ્રકારની વ્યાખ્યાથી આ સમજવું સરળ છે કે બુદ્ધે કેમ કહ્યું છે કે તે ઉચ્છેદવાદી નથી. તે નામરૂપની પુનઃ ઉત્પત્તિમાં વિશ્વાસ રાખતા હતા, આત્માના પુનર્જન્મમાં નહીં. આ પ્રકારની વ્યાખ્યા કરવા પર બુદ્ધનો મત વર્તમાન વિજ્ઞાનમાં સર્વથા અનુરૂપ છે. માત્ર આ અર્થમાં કહેવામાં આવે છે કે બુદ્ધ પુનર્જન્મમાં વિશ્વાસ રાખતા હતા. શક્તિ ક્યારેય શૂન્યમાં પરિણત થતી નથી. વિજ્ઞાન તેનું અનુમોદન કરે છે, તે અર્થમાં કે મૃત્યુના પછી કશું ન રહે. આ બાબત વિજ્ઞાનના વિરુદ્ધ હશે, કારણ કે તેનો અર્થ થશે કે શક્તિ માત્રમાં અપરિવર્તનીય નથી. કેવળ આ જ એવી રીત છે જેમાં પુનર્જન્મ સંબંધી દ્વિધાનું નિરાકરણ થઈ શકે છે. અહીંયા તથાગત બુદ્ધે પુનર્જન્મ વિશે સમજાવ્યું કે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે તેનો બીજી વાર ફરી ક્યારેય જન્મ નથી થતો. અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.